સુરતા ઓનલી ફોર સાંભળવાનો વિષય છે ખરા, પણ કેવો? અહીંયા આપણે એક શંકરદાન સ્વામીની એક આપણે વાત લઈએ, દ્રષ્ટાંત, એનો મુદ્દો લઈએ વાણીનો, કે હંસા ગઈ તે ગુરુજીના દેશમાં, ત્યાં છે ઝળહળ જ્યોત પ્રકાશ, અગમ ઘરે હું જઈ ચડી. હંસા ગઈ તે ગુરુજીના દેશમાં, હંસા નામ સુરતા, ગુરુજીના દેશમાં નામ કે જે આપણી અંદર જે શૂન્ય શિખરમાં, જે દસમા દ્વારમાં જેને એને દેશ કીધો છે, ગુરુજીના દેશમાં ત્યાં છે ઝળહળ જ્યોત પ્રકાશ, અગમ ઘરે હું જઈ ચડી. સુરતા છે એ અગમ ઘરે જઈ ચડી. એવું ઘર કે જેની ગમ નથી, જે અગમ છે. મહાપુરુષો સંતોએ ત્રણ પ્રકારની વાત કરી, ગમ, અગમ અને નિગમ. સુગમ, સોરી, ગમ એટલે જે આપણને ગુરુ જે કાંઈ વાત આપે ને ગુરુ જે કાંઈ આપણને જાણ કરાવે એની ગમ પડી. ગુરુ ગમ ખોજો રે આ ઘટમાં, જેમ ખીમ સાહેબે જેમ કીધું ને, ઈ ગમ. અને અગમ, અગમ એટલે જે ગમના માધ્યમથી જે આપણે અગમ ઘરે જે જઈએ, જેને રામદેવ પીરે કીધું કે અગમની અગોચર વીરા વાતું છે આગયું, એની પોથાનો પામે પાર, આ જૂનો જૂનો ધર્મ રાખી, ધર્મ આબાદ રાખી બોલીએ, જેના વેદ કરે છે વાય, ઈ અગમ. અગમથી આવ્યો સુગમમાં સમાણો, અગમથી આવ્યો સુગમ, સુગમ એટલે જેની જાણ થઈ એ સુગમ કહેવાય. અગમથી આવ્યો સુગમમાં સમાણો, એને નૂર તણો પ્રકાશ મારા વીરા, હા બલહારી ઘટ ભીતર બોલે રે, નિજ નામ ના હુઆ પ્રકાશા, તમે ઉનકી કરી લો ઓળખાણ મારા વીરા. આ અગમ જેની જાણ થાય છે, એવી જે જાણ થાય છે એ જાણની ભૂમિકા એ અગમ ઘરે સુરતા જઈ ચડી. સુરતા છે એ માત્ર ઓનલી ફોર જે કાંઈ ભક્તિ પદાર્થને લઈને જે કાંઈ યોગ છે, સાધના છે, ધ્યાન છે, સમાધિ અવસ્થા છે, એને લઈને સુરતા એમાં એક્ટિવ થાય. એટલે તમારી અને મારી દરેકની સુરતા જન્મો જન્મોથી, આદ અનાદથી, જ્યારે જ્યારે આપણને મનુષ્ય યોની જ્યારે આપણને પ્રાપ્ત થઈ, મનુષ્ય કાણીને આપણે જ્યારે પ્રાપ્ત છે ત્યારે સુરતા આપણી હારે આવે જ છે જન્મની સાથે. પણ માયાના આવરણમાં આવી કારવીને તમે ને હું આપણું એનું મૂળ એનું ભાન ભૂલી ગયા, એની કિંમત ભૂલી ગયા.